મુંબઈ Ahmedabad બુલેટ ટ્રેન પ્રોજેક્ટના બાંધકામ સ્થળોએ કર્મચારીઓની સલામતી સુનિશ્ચિત કરવા જાગૃતિ અભિયાનના ભાગરૂપે સમગ્ર કોરિડોરમાં સો જુદા જુદા કામના સ્થળોએ પ્રયાસ નામનું શેરી નાટક યોજવાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ નાટક આજે મુંબઈ બુલેટ ટ્રેન સ્ટેશન સ્થળ પર યોજવામાં આવ્યું. આ પહેલનો હેતુ કામદારોને આકર્ષક રીતે બાંધકામ સ્થળ પર સલામતીના મહત્વ વિશે જાગૃતિ લાવવા અને તેમને શિક્ષિત કરવાનો છે. આ પ્રદર્શનની ચાવીરૂપ સલામતીના વિષયો જેવા કે સાધનોનો યોગ્ય ઉપયોગ, સલામતીની માર્ગદર્શિકાઓનું પાલન, કટોકટીની પ્રતિભાવ પ્રક્રિયાઓ, કામના સુરક્ષિત વાતાવરણને જાળવવાનું મહત્વ જેવા મુખ્ય સલામતીના વિષયોને આવરી લેવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. યુપી, બિહાર, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર, ગુજરાત જેવા દેશના વિવિધ ભાગોમાંથી તૈનાત કામદારો માટે અને વિવિધ ભાષાકીય પૃષ્ઠભૂમિ ધરાવતા કામદારો માટે પ્રદર્શન સુલભ બને તે સુનિશ્ચિત કરતા શેરી નાટકોની ભાષા સરળ, સહજ રાખવામાં આવી. આ ઝુંબેશ આગામી છ મહિના સુધી ચાલુ રહેશે. બુલેટ ટ્રેન કોરિડોર પર કાસ્ટિંગ યાર્ડ્સ, ટનલ શાફ્ટ, નિર્માણાધીન સ્ટેશનો, ડેપો, પુલો, વાય કનેક્ટર્સ આવરી લે છે. દરરોજ ત્રીસ હજારથી ચાલીસ હજારથી વધુ કુશળ અને અકુશળ કામદારો અમારા બાંધકામ સ્થળ પર તેમનો ફાળો આપે છે.